Good morning, welcome to my new vlog. તો અત્યારે હું કંઈક થોડું કામ હતું એટલા માટે બહાર ગયો હતો અને હાલ બાઇક પરથી હું બ્લોગ ચાલુ કરું છું. તો અત્યારે હું અહીંયા કડાણા બ્રિજ પર છું, તમે જોઈ શકો છો સામે કડાણા બ્રિજ. તો અત્યારે ઉપર જવા કરું જ છું. ચલો મિત્રો, ચેનલ બનાવવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો અત્યારે હું કંઈ વિચારું છું કે ઘોડિયાર બાજુ ફરવા જવાનું, પરંતુ શાયદ જઈએ. જોઈ શકો છો મહીસાગર નદીમાં અને આ બાજુ બી વિચારી રહ્યો છું કે ઘોડિયાર ફરવા માટે જઈશું એમ, પરંતુ હજુ આગળ જતાં હું ડિસાઇડ કરું છું. તો ચલો શું થાય જોઈએ આગળ જઈને. અહીંયાથી બિલકુલ નજીક જ છે, રસ્તામાં સ્ટાર્ટ થઈ ગયું છે જવાનું ઘોડિયાર. હાલ ઘોડિયાર જવા માટે નીકળી ગયો છું. ફાઇનલી હું આવી ગયો છું અહીંયા અને અહીંયા ઘણા બધા શિવલિંગ આવેલા છે, તમે જોઈ શકો છો. બહુ બધા 12 જ્યોતિર્લિંગ આવેલા છે. ત્યારે તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 7 8 9 10 11 12, સોરી ગાઈઝ, 12થી પણ વધારે શિવલિંગ છે અહીંયા. તો ઘણા બધા શિવલિંગ છે. તો હું ત્યાંથી આવી ગયો છું સીધા અહીંયા, જોઈ શકો છો. અહીંયા એટલું મસ્ત જગ્યા છે, એકદમ બિલકુલ ઠંડુ છે, શાંત વાતાવરણ છે. પરંતુ ત્યાં હું મહાદેવનું મંદિર હતું, બહુ બધા શિવલિંગ હતા, 12થી પણ વધારે શિવલિંગ હતા. ત્યાં હું બધા શિવલિંગના દર્શન પણ કરી લીધા છે અને આ તમારા પણ આશીર્વાદ લીધા છે. પણ ત્યાં હું કમ્પ્લીટ વ્લોગિંગ નથી કરી શક્યો, કારણ કે ત્યાં કંઈક ગરબાનું આયોજન રાખેલ છે અને બાહ્ય સોંગ વાગતું હતું એટલા માટે, ધાર્મિક સ્થળ છે એટલા માટે આપણે થોડું મર્યાદામાં રહેવું જરૂરી છે, એટલા માટે ત્યાં વ્લોગિંગ નથી કર્યું. અને ગરબાનું પણ બીજું સોંગ વાગતું હતું, ડિસ્ટર્બ થતું હતું એટલા માટે. બાકી તો અહીંયા મસ્ત આવી ગયો છું. અને અહીંયા ભગવાન મહાદેવનું મોટી બહુ મૂર્તિ છે, તો ત્યાં હું જવાનો છું. તો હવે આપણે ત્યાં જઈશું. તો બાકી તમે અહીંયા લોકેશન જોઈ શકો છો, કેટલું બધું લોકેશન મસ્ત છે. બાકી તમે પણ અહીંયા આવી શકો છો અને એન્જોય કરી શકો છો. બહુ મસ્ત સારી જગ્યા છે અને ધાર્મિક સ્થળ પણ છે. ત્યાં બધા ભગવાન મહાદેવના મસ્ત મસ્ત શિવલિંગ છે, બહુ બધા મોટા મોટા મંદિર પણ છે. ત્યાં પહેલાં હું ગયો હતો ને ત્યાં. બાકી અહીંયાથી આપણે જઈશું, અહીંયા ભગવાન મહાદેવની મોટી મોટી પ્રતિમા આવેલી છે, તો એ પણ હું તમને બતાવીશ. તો ચલો નીકળીએ ત્યાં જવા માટે. આવી ગયો છું, ભગવાન મહાદેવની બહુ મોટી પ્રતિમા છે ત્યાં આગળ. અહીંયા તમારી પાછળ જોઈ શકો છો ભગવાન મહાદેવ. બાકી અહીંયાથી ઘણા બધા મિત્રોએ જોયેલી પણ હશે આ પ્રતિમા. જોઈ શકો છો, ઉપર આપણે જઈશું. બિલકુલ શાંત માહોલ છે અહીંયા, કારણ કે ડુંગર પર એટલું બધું ઉપર છે આ મૂર્તિ બહુ બધી, અને બિલકુલ અહીંયાથી શાંત માહોલ છે. અને ઉપરથી અહીંયા તમે જોઈશો ને ભાઈ, પ્રકૃતિથી ભરેલા આખા ગામડાઓ તમને દેખાશે, બહુ દૂર દૂર સુધી નજારો તમને દેખાશે. બાકી એકદમ શાંતિ છે અહીંયા ઉપર. બહુ સારી જગ્યા છે, બિલકુલ એકદમ મને દિલની અંદર આમ શાંતિ મળે ને એવું લાગે છે ત્યારે. બહુ સારી જગ્યા છે. બાકી ભગવાન મારા દર્શન કરી શકો છો.
પણ મારા દર્શન કરી લઈશ અને તમારા પણ આશીર્વાદ લઈશ. ચલો પછી મળીએ. આશીર્વાદ લીધા છે અને મસ્ત દર્શન થઈ ગયા છે. બાકી અહીંયાથી મને તો જવાનું પણ મન નથી થતું. બહુ શાંત માહોલ છે. અહીંયાથી જોઉં ને તો દૂર દૂરથી ગામડા નજર આવે છે ભાઈ, અને એકદમ આખી ધરતી લીલીછમ દેખાય છે અહીંયાથી. દૂર દૂર સુધી આપણી પણ નજર પહોંચી નથી શકતી ત્યાં સુધી અહીંયાનો નજારો દેખાય છે ઉપરથી. ચલો હવે અહીંયાથી આ તરફ જઈશું અને ત્યાં પણ શું છે એ પણ જોઈશું. અને તમે પણ અહીંયા આવી શકો છો. મસ્ત અહીંયા ભગવાન મહાદેવની મૂર્તિ છે, પ્રતિમા છે, બહુ મોટી પ્રતિમા છે. પ્રતિમા તમે જોઈ શકો છો કેટલી ઊંચી છે અને ડુંગર પર, ડુંગર બી બહુ બધું ઊંચું છે અને ઊંચા ડુંગર પર પ્રતિમા, એટલે અહીંયાથી બહુ શાંત માહોલ એકદમ અને બહુ મસ્ત નજારો તમને અહીંયા જોવા મળશે. એટલા માટે તમે પણ અહીંયા આવી શકો છો, ભગવાન મારા દર્શન કરી શકો છો, અહીંયા મસ્ત ઘૂમી શકો છો, તમે અહીંયા મસ્ત ફરી શકો છો. એટલા માટે ખાસ કરીને અહીંયા આવજો ફરવા માટે સ્પેશિયલ. અહીંયા જોઈ શકો છો, અહીંયા બધા અલગ અલગ પ્રકારના છે. તમે અહીંયા આવો તો એન્જોય પણ કરી શકો છો. અહીંયા હિંચકા છે, બાકી ત્યાં મસ્ત છે જેવું છે, ત્યાં તમે બેસી શકો છો બિંદાસથી અહીંયા. અને અહીંયા બહુ મોટો બેલ છે. બાકી ત્યાં બહુ મોટું વાઘનું પૂતળું છે, જોઈ શકો છો. ત્યાં હું આવી ગયો છું, ઘરે જવા માટે નીકળ્યો છું અને હાલ જે જતા વખતે મેઇન ઢાળ આવે ને ત્યાં ઢાળની અંદર ઊભો છું. બાકી તમે આ ઢાળ જોઈ શકો છો. જ્યારે તમે અહીંયા આવો ને તો વ્યવસ્થિત બાઇક, વ્યવસ્થિત ગાડી, ફોર વ્હીલ લઈને આવજો. બાકી બહુ મોટી ચડાઈ છે અહીંયા તો, અને જો તમે ફેલ બાઇક લઈને આવશો ને તો અહીંયા ચડે બી ના. એટલા માટે ખાસ કરીને કહું છું કે સારી બાઇક અથવા સારી ફોર વ્હીલ લઈને આવજો. ચોમાસું પત્યું છે એટલે અત્યારે તો બહુ મસ્ત માહોલ છે, ઠંડુ ઠંડુ એકદમ મસ્ત. અહીંયા એસી જેવું ઠંડુ ઠંડુ લાગે છે, બહુ મજા આવે મને તો અહીંયા બેસવાનું થાય છે. મારી સાથે અર્જન ના આવ્યો, બાકી અહીંયા અમે થોડી વાર એન્જોય કરતા મસ્ત બેસતા, પછી હું ઘરે જતો. બાકી અત્યારે તો મેં વિચાર્યું કે ચલો અહીંયા જતા આવ્યા કરીને સ્પેશિયલ અહીંયા માટે આવ્યો. બાકી કોઈક દિવસ સ્પેશિયલ અર્જનને બંને આવશું અહીંયા ફરવા માટે. અને નેક્સ્ટ ટાઈમ અહીંયાથી સ્પેશિયલ આવશું અર્જનને હું બંને, મારી સાથે અર્જન હોત તો અમે બંને અહીંયા મસ્ત રોકાતા, એક બે કલાક તો કમસે કમ રોકાતા, કારણ કે મને તો બહુ મસ્ત મજા આવે છે અહીંયા આવીને. લાગે છે કે હજી 2-5 મિનિટ રોકાઈ જાઉં, પરંતુ એકલો છું ને એટલે જતા રહેવું છે. નેક્સ્ટ ટાઈમ અર્જનને બંને આવશું. આજે અર્જન આવવાનો હતો પરંતુ એ મારા ઘરે જલ્દી ના આવ્યો ને એટલા માટે હું એકલો આવી ગયો છું. બાકી નેક્સ્ટ ટાઈમ અર્જનને બંને આવશું, હવે ફરી આવશું ને ત્યારે. બાકી અહીંયા તો કંઈ ઉપર કંઈ કામ ચાલુ છે, ટ્રેક્ટર બહુ બધા જાય છે, આખો દિવસ ટ્રેક્ટર આવા કરે છે અહીંયા. એટલા માટે આજે બહુ ઉપર કંઈ કામ ચાલુ છે એટલા માટે આજે, અને ગરબાનું પણ આયોજન છે કોલેજનું કંઈ, એટલા માટે અહીંયા ખાસ કરીને ફરવા જેવું નથી. પરંતુ નેક્સ્ટ ટાઈમ શાંત માહોલ હશે ને એટલે અર્જનને બંને આવશું. શું કે અહીંયા તમે જ્યારે પણ આવો ને ત્યારે સારી બાઇક અથવા સારી ફોર વ્હીલ લઈને આવજો, કારણ કે અહીંયા ચડાઈ બહુ મોટી છે અને નોર્મલ બાઇક તો કંઈ કામ ના લાગે. એટલા માટે ખાસ કરીને કહું છું, સબસ્ક્રાઈબ મિત્રો છે એટલા માટે કહું છું કે બહુ સારી કન્ડિશનની બાઇક લઈને અહીંયા આવે. અને હાલ તો હું ઘરે જવા માટે નીકળી ગયો છું. નેક્સ્ટ ટાઈમ તો અહીંયા આવવાનું પાક્કું છે, કારણ કે અહીંયા મને આવ્યો સારું લાગ્યું, બહુ મજા આવી. તો અત્યારે અહીંયા તમે સીડી પણ જોઈ શકો છો. આ સીડી છે એ ડાયરેક્ટ ઉપર જાય છે, જો ચાલતા જવું હોય ને તો. જતાં જતાં અહીંયા એક ઝાડ છે, ત્યાં સાઈડે ઊભો છું. તો ખરેખર છે ને અહીંયા શાંતિ છે બિલકુલ. લગભગ 12થી પણ વધારે શિવલિંગ હતા. મેં બધાના દર્શન કર્યા. દિલમાં શાંતિ મળી ગઈ, એકદમ સુકૂન મળ્યું હોય ને એવું લાગે છે. ભગવાન મહાદેવના હું દર્શન કરું તો મને તો બહુ મજા આવે છે, શાંતિ લાગે, શાંતિ મળે એવું લાગે છે. તો જ્યારે પણ હું ભગવાન મહાદેવનો ભક્ત છું એટલે ભગવાન મહાદેવના દર્શન કરું છું, ભગવાન મહાદેવના આશીર્વાદ લઉં છું તમારા માટે, એટલા માટે ખાસ કરીને તમે મને સપોર્ટ કરો છો. ચલો હવે અહીંયાથી ડાયરેક્ટ જઈશું ઘરે અને ઘરે જઈને જ મળશું. તો અહીંયા ખાસ કરીને રસ્તામાં ઊભો રહ્યો 2-5 મિનિટ નીકળતા નીકળતા અહીંયાથી. તો ચલો મળીએ ઘરે જઈને. હવે હું રસ્તામાં બીજે ક્યાંય બ્લોગિંગ નથી કરવાનો, ડાયરેક્ટ સીધા જઈને ઘરે મળશું. ફાઇનલી હું આવી ગયો છું ઘરે અને હવે એડિટિંગ ચાલુ કરું છું, કારણ કે મસ્ત એડિટિંગ કરું છું એટલા માટે થોડો ટાઈમ લાગશે, એટલા માટે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઉં છું અને આવતીકાલે એક નવા બ્લોગ સાથે મળશું. ત્યાર સુધી જો ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. ચલો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી.